સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણનું ત્રીજું વચનામૃત મુનિ બાવાનું, મોક્ષના કામમાં આવે તેને બુદ્ધિ કહીએ તેનું સાંભળી રહ્યા છીએ. અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા સહજાનંદ સ્વામી પંચાળામાં બિરાજમાન છે. સામે બેઠેલા મોટા મોટા સંતો પરમહંસોને મહારાજે આજ્ઞા કરી કે પરસ્પર પ્રશ્ન ઉત્તર કરો. અને આ સભાની અંદર બ્રહ્માનંદ સ્વામી પણ હતા, મુક્તાનંદ સ્વામી પણ હતા અને બીજા ઘણા બધા સંતો, પરમહંસો, હરિભક્તો પણ સામે બેઠા હતા. એમાં જેમને બ્રહ્માનંદ સ્વામી દ્વારા સત્સંગનો યોગ થયો, જેમને બ્રહ્માનંદ સ્વામીએ સત્સંગનો રંગ લગાડ્યો, જેમને બ્રહ્માનંદ સ્વામી દ્વારા ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા થઈ અને સાધુ બન્યા, એવા મુનિ બાવા બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન કરે છે. એ પ્રશ્ન આપણે પછીથી સાંભળીએ, પરંતુ મુનિ બાવા હતા કોણ એ પણ આપણે થોડું જાણી લઈએ. મુનિ બાવા પોતે સુરતના આમ તો મૌની સાધુ હતા. મૌની એટલે મૌન ધારણ કરીને રહેતા એવા સંત હતા. અને કહેવાય છે કે આબુની અંદર, માઉન્ટ આબુમાં 25 વર્ષ સુધી એમણે સાધના કરેલી. સુરતમાં એમનો પોતાનો આશ્રમ પણ હતો. એ મૌનીના શબ્દથી મૌની મુનિ બની ગયા, મુનિ બાવા. સૌ કોઈ એમને મુનિ બાવા તરીકે ઓળખતા. પોતે ષડદર્શનાચાર્ય હતા, વેદાંતાચાર્ય હતા, તત્વજ્ઞાની હતા, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરતા હતા. એમનો પોતાનો આશ્રમ પણ હતો અને એવા સિદ્ધ પુરુષ હતા કે તે સમયમાં સુરતની અંદર અરદેશર કોટવાલ જે પારસી હતા, એમના એક ગુરુ હતા ને એમને એ ભગવાન તરીકે માનતા હતા. એમના કોઈ પુણ્ય હશે, પૂર્વના સંસ્કાર હશે, ભગવાન સ્વામિનારાયણે અંતર્યામીપણે સંકલ્પ કર્યો કે આને આપણે સાધુ બનાવવા, એને આપણે પરમહંસોની પંક્તિમાં લેવા. એ વિચાર સાથે મહારાજે બ્રહ્માનંદ સ્વામીની આજ્ઞા કરી કે તમે સુરતમાં સંસ્કૃત ભણવા માટે જાઓ. મુનિ બાવા કરીને મોટા વિદ્વાન છે, પંડિત છે, ષડદર્શનાચાર્ય છે. મહારાજની આજ્ઞાથી સુરતની અંદર બ્રહ્માનંદ સ્વામી આ મુનિ બાવાના આશ્રમમાં ભણવા માટે આવ્યા. એમણે પોતે ગુપ્ત રૂપ ધારણ કરી લીધું એટલા માટે, કારણ કે મુનિ બાવા પોતે અદ્વૈત વેદાંતિ હતા, નિરાકાર બ્રહ્મના ઉપાસક હતા. બ્રહ્માનંદ સ્વામીને મનમાં એમ થયું કે કદાચ હું સ્વામિનારાયણનો સાધુ થઈને ભણવા માટે જઈશ તો મને વિદ્યા નહીં ભણાવે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ પોતાના શિખાસૂત્ર કાઢી નાખ્યા, તિલક અને ચાંદલો પણ ભૂસી નાખ્યા અને પોતાના નામની અંદર પણ ફેરફાર કર્યો, બ્રહ્માનંદ સરસ્વતી નામ રાખ્યું.
અને બ્રહ્માનંદ સ્વામી એમની પાસે ભણવા માટે રહ્યા. મેધાવી પુરુષ બ્રહ્માનંદ સ્વામી શતાવધાની, એક વખત પાઠ આપે ને તરત એમને કંઠસ્થ થઈ જાય. એટલું જ નહીં, પરંતુ બ્રહ્માનંદ સ્વામી પોતે મહારાજની પ્રેરણાથી સત્ય સંકલ્પ લઈને આવ્યા હતા કે હું જેની પાસે આ વિદ્યાભ્યાસ કરું છું એમને ભગવાન સ્વામિનારાયણનો યોગ કરાવવો અને ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા દ્રઢ કરાવવી. એટલા માટે ખૂબ પ્રેમથી એમની સેવા કરે, આશ્રમ વાળી નાખે, ચોક વાળી નાખે, નાની મોટી તમામ સેવા પરિચર્યા વિવેકથી, વિનયથી, પ્રેમ અને ઉત્સાહથી કરતા. અને મુનિ બાબાએ મનમાં વિચાર કર્યો કે ભગવાને મારા સામું જોયું ખરું કે મારી ઉંમર વધતી ચાલી છે અને મારા પછી મારો વારસદાર તરીકે એના આશ્રમ સાચવે તેવો ગુરુ શિષ્ય કોઈ જોઈએ, ભગવાને મોકલ્યો. એટલે મુનિ બાવાને બ્રહ્માનંદ સ્વામીની અંદર પોતાનું મન ઠર્યું, બહુ રાજી. એક દિવસ બ્રહ્માનંદ સ્વામીએ મુનિ બાવાને કહ્યું કે અત્યારે કଳିકાળની અંદર ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર પ્રગટ થયા છે અને એના મહિમાની ઘણી ઘણી વાતો કરીને કહ્યું કે આપણે એક વખત એમના દર્શન કરવા માટે જઈએ. એમના વિચારને માન્ય રાખીને મુનિ બાવા બ્રહ્માનંદ સ્વામી સાથે ગઢપુરની અંદર મહારાજના દર્શન કરવા માટે આવ્યા. દાદા ખાચરના દરબારની અંદર મહારાજ પોતે વતુ કરાવવા માટે બેઠા હતા. ભગવાન તો અલમસ્ત જાતિ છે, એને કોઈની અદબ રાખવાની જરૂર ન હોય અને કઈ કળામાં ભગવાન અને સંત પરમહંસ ખેલતા હોય આપણને ખબર ન પડે. મહારાજે વિચાર કર્યો કે આ બ્રહ્માનંદ સ્વામી મુનિ બાવાને અહીંયા આગળ લઈ આવ્યા તો ખરા, પણ મારે આ મુનિ બાવાની પરીક્ષા કરવી છે, કસોટી કરવી છે. બ્રહ્માનંદ સ્વામી એને નિશ્ચય કરાવ્યો છે કે નથી કરાવ્યો હમણાં ખબર. બ્રહ્માનંદ સ્વામી અને મુનિ બાવા સામે આવીને ઊભા રહ્યા અને તે વખતે મહારાજ પોતે વતુ કરાવતા હતા, મુંડન કરાવતા હતા, દાઢી કરાવતા હતા. અને તે વખતે હજામને કહ્યું કે થોડી વાર ઊભો રહે, મને અત્યારે કકડીને ભૂખ લાગી છે, કંઈક ખાવાનું લઈ આવો. તો મૂળજી બ્રહ્મચારી સેવક વગેરે હતા, એને કહ્યું મહારાજ આપ આ વતુ કરાવી લો, સ્નાન કરી લો, પછી તમને જમવાનું આપું. તો કે નહીં, મને હમણાં હમણાં ખાવાનું જોઈએ. અને મૂળજી બ્રહ્મચારી જમવાનું થોડું લઈ આવ્યા. હજામને કહ્યું થોડી વાર તું બાજુમાં બેસી જા, મને આ જમી લેવા દે, બહુ ભૂખ લાગી છે. અડધી હજામતે મહારાજ પોતે આવું ચરિત્ર કર્યું જમવા લાગ્યા. અને તે વખતે આ ચરિત્ર જોઈને મુનિ બાવાને મનમાં એમ થયું કે આટલો મોટો બુદ્ધિશાળી બ્રહ્માનંદ, આટલો મેધાવી પુરુષ, આટલો હોશિયાર, અને આ ભગવાન સ્વામિનારાયણમાં ક્યાં ભડક લેવાયો? આને થોડો પણ વિવેક નથી. આજે સામાન્ય માણસ હોય એને પણ એટલો વિવેક, મર્યાદા, સંયમ, રીતિનીતિ, પ્રણાલિકા પોતે પાળતા હોય કે હજામત કરતી વખતે ન ખવાય, અને ભગવાન કહેવાતા હશે? મહારાજે આ ચરિત્ર કર્યું. મુનિ બાવાને મહારાજનો અભાવ આવ્યો, મનુષ્ય ભાવ આવી ગયો કે આને ભગવાન કેમ કહેવાય? બ્રહ્માનંદ સ્વામીનું કાંડું પકડીને કહ્યું, ચાલો મને ઉતારે મૂકી જાઓ, મારે દર્શન નથી કરવા, મારે અમને મળવું નથી, અને તમે ભલે એને ભગવાન માનતા હો પણ હું એને ભગવાન ન માનું. બ્રહ્માનંદ સ્વામી મનમાં પસ્તાવા લાગ્યા, ચિંતા કરવા લાગ્યા કે મહા મહેનતે મહિમા કહી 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 અને સુરતથી અહીંયા સુધી મહારાજના દર્શન કરવા માટે લઈ આવ્યો અને મહારાજે આ ચરિત્ર કર્યો, હવે શું કરવું? ઉતારે લઈ ગયા અને કહ્યું, થોડી વાર તમે આરામ કરો અને પછી કે નહીં, મારે હમણાં હમણાં અહીંથી સુરત જવા માટે નીકળી જવું. બ્રહ્માનંદ સ્વામી કહ્યું કે ગુરુજી, મારે પણ તમારી ભેગા આવવું છે, કારણ કે મારે વિદ્યાભ્યાસ તમારી પાસે કરવાનો છે, પણ હું જરા એક વખત અમારા ભગવાન સ્વામિનારાયણની રજા અને આશીર્વાદ લઈને આવું, તમે થોડી વાર આરામ કરો, પછી આપણે નીકળીએ. બ્રહ્માનંદ સ્વામી ઉતાવળે ચાલતા ચાલતા મહારાજ પાસે આવી દંડવત પ્રણામ કરીને કહ્યું, મહારાજ, મારી લાજ રાખો. હું આટલા આટલા વખતથી એના મહિમાનું ગાન કરી, આપનો મહિમા બતાવી જણાવી અને અહીંયા દર્શન માટે લઈ આવ્યો અને તમે આવું ચરિત્ર કર્યું. મહારાજે કહ્યું, બ્રહ્માનંદ સ્વામી, મારે પરીક્ષા કરવી હતી કે બ્રહ્માનંદ સ્વામી જેવો સાધુ જેને અમારો નિશ્ચય કરાવે એમાં કાચબ હોય જ નહીં. અમારે પરીક્ષા કરવી હતી કે જેને તમે લઈ આવ્યા એને નિશ્ચયના ઘડા પાક્યા છે કે નથી પાક્યા એ જોવા માટે અમે ચરિત્ર કર્યું છે. મહારાજ કૃપા કરો, ગમે તેમ થાય. મહારાજે કહ્યું કે જાઓ કૃપા કરી આવે, સાંજના અમે સભામાં આવીએ ત્યારે તમે દર્શન માટે લઈ આવજો. બ્રહ્માનંદ સ્વામી વિચાર કર્યો કે આ તો અહીંયા સુરત જવા માટે તૈયાર થયા છે ને આવે કઈ રીતે? બ્રહ્માનંદ સ્વામી મુનિ બાવાના ઉતારે ગયા, પગે લાગ્યા, પગચંપી કરી અને કહ્યું, સ્વામી, આપણે સુરત જવું છે એ વાત નક્કી છે, હું પણ તમારી ભેળો ભેળો આવીશ, પણ એક વખત મારી ઈચ્છા છે, તમને મારા ઉપર પ્રેમ હોય અને તમે મને જો પોતાનો શિષ્ય માનતા હો તો મારી એક ઈચ્છા પૂરી કરો. એક વખત આપણે મહારાજના દર્શન કરીને પછી જઈએ.
અને સાંજના સમયની અંદર મહારાજ પોતે ઉત્તરાદા દ્વારના ઓરડાની અંદર બિરાજમાન હતા, ઊભા હતા. અને તે વખતે મહારાજ પધારવાના છે એટલા માટે એની પૂર્વ તૈયારી ચાલતી હતી. ઢોલિયા ઢળાતા હતા, આસન બાસન બિછવાવાતા હતા. અને તે વખતે બ્રહ્માનંદ સ્વામી અને મુનિબાવા દરબારમાં પ્રવેશ કર્યો. લીંબતરુની નીચે બરાબર મહારાજના બિરાજમાન થવા માટેનો ઢોલિયો ઢળાયો હતો અને એ ઢોલિયા ઉપર મોટો 20 કિલોનો મોટો લાંબો તકિયો લઈને ભગુજી પોતે દોડતા દોડતા આવતા હતા. મહારાજે એમને રોક્યા અને કહ્યું કે આ તકિયો મને આપો. મહારાજે ભગુજી પાસેથી 20 કિલો વજનવાળો મોટો તકિયો હાથમાં લીધો અને પોતાની ટચલી આંગળી ઉપર ગોળ ગોળ ફેરવવા માંડ્યા. અને એવો ગોળ ગોળ ફેરવો, એવો ગોળ ગોળ ફેરવો અને સીધો ઘા કર્યો કે લીંબતરુના ઝાડ નીચે જે ઢોલિયો ઢળાયો હતો એના ઉપર જે પલંગ હતો એ પલંગની અંદર એવી રીતે ગોઠવાઈ ગયો કે જ્યાં ઓઠીંગણ દઈને બેસવાનું ત્યાં વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયો. આ ચરિત્ર જ્યારે જોયો તે વખતે શાસ્ત્રો એમ કે છે, ઇતિહાસકારો એમ કે છે, સંપ્રદાયનો ઇતિહાસ એમ કે છે કે આ મુનિ બાવાને સહજાનંદ સ્વામીમાં ગોવર્ધનધારી કૃષ્ણ ભગવાનના દર્શન થયા અને પ્રતીતિ થઈ કે ભગવાન કૃષ્ણે પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડ્યો હતો. એવી રીતે આ મહારાજે પોતાની આંગળી ઉપર આટલો 20 કિલોનો તકિયો પોતે ગોળ ગોળ ફેરવ્યો અને એની યોગ્ય જગ્યાએ ગોઠવ્યો. સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. મહારાજ, તમે તો સાક્ષાત ભગવાન છો, હું તમને સમજી ન શકો, હું ભૂલો પડ્યો. કૃપા કરો, કૃપા કરો મહારાજ, મને તમારા શરણમાં લો અને મને સાધુ બનાવો. મહારાજે કહ્યું, અમારે સાધુ તો બનાવશું, પણ તમારે આના વેશ રાખવાના છે. અમારા સાધુ ધોતિયું પહેરે તે એ રીતે નહીં, પણ તમારે સંન્યાસીના રૂપમાં જ રહેવાનું. મહારાજે વિચાર કર્યો કે આપણે હજી સુરતમાં સત્સંગ કરાવવાનો છે અને સુરતની અંદર આખું રંગવું છે મોટા મોટા માણસોને, અને એના યોગની અંદર જેટલા શિષ્ય સમુદાય હોય એને પણ આ સત્સંગનો રંગ લાગે એવા કરવા છે. એટલા માટે મહારાજે કહ્યું કે તમારે જ્યારે ઈચ્છા થાય ત્યારે અમારી પાસે આવજો, પરંતુ તમારે તમારા આશ્રમમાં જઈને રહેવાનું છે અને ત્યાં આગળ તમે આ સત્સંગની મહિમાની બધી વાતો કરજો. મહારાજ મને દીક્ષા આપ કે દીક્ષા આપી કે મારું નામ કે નામ મારે બદલવું નથી. આ ભલે બ્રહ્માનંદ હોય, મુક્તાનંદ હોય, દેવાનંદ હોય, નિષ્કુળાનંદ હોય, મંજુકેશાનંદ હોય, ગુણાતીતાનંદ હોય, ગોપાળાનંદ હોય, નિત્યાનંદ સ્વામી હોય, પણ મારે તમારું નામ નથી બદલવું, મારે તમારું એનું એ જ નામ રાખવું છે. તમારું નામ મુનિબાવા, જાઓ.
મહારાજે એમને સાધુ બનાવ્યા અને ત્યાર પછી અહીંયા આગળ સુરતની અંદર આશ્રમની અંદર આવ્યા અને રહ્યા અને જેટલા જેટલા એમના યોગની અંદર આવ્યા એમને સત્સંગનો રંગ લગાડ્યો. આગળ કહ્યું એ પ્રમાણે અર્ધેશ્વર કોટવાલ બહુ મોટી સત્તા ઉપર હતા, મોટી પદવી ઉપર હતા, એમને પણ સત્સંગનો રંગ. એક વખત આ મુનિ બાવાએ અર્ધેશ્વર કોટવાલ જે પોતાના શિષ્ય તરીકે હતા એમને કહ્યું કે તમારે સંતાનમાં કંઈ છે? અર્ધેશ્વર કોટવાલે કહ્યું કે ગુરુજી, મારે સંતાનમાં તો કંઈ છે નહીં. ત્યારે મુનિ બાવાએ એના માથા ઉપર અભયહસ્ત મૂકીને કહ્યું કે અર્ધેશ્વર કોટવાલ જાઓ, તમારે ત્યાં એક બાળકનો જન્મ થશે. અર્ધેશ્વર કોટવાલે ખૂબ રાજી થઈને પ્રણામ કરીને કહ્યું, ગુરુદેવ, આપના આશીર્વાદ હું સ્વીકાર કરું છું, મારે ત્યાં મુક્ત પધારે, બાળકનો જન્મ થાય બરાબર છે, પરંતુ મારી એવી ઈચ્છા છે કે એક બાળક મોટો થાય અને 20 વર્ષનો થયા પછી એના લગ્ન ગોઠવાય, એના લગ્ન મંડપની અંદર તમારે સાક્ષાત મૂર્તિમાન આવીને આશીર્વાદ આપવા પડશે. મુનિ બાબાએ વચન આપ્યું, જા, ભલે મારી અત્યારે ઉંમર મોટી થઈ ગઈ તો પણ તારો સંકલ્પ પછી હું પૂરો કરીશ. અને થોડા સમય પછી અર્ધેશ્વર કોટવાલને જેને ભગવાન સ્વામિનારાયણે પોતાની ભાગ રાજી થઈને આપેલી એ પારસી હરિભક્તને ત્યાં બાળકનો જન્મ થયો. જહાંગીર શાહ એમનું નામ રાખ્યું. 20 વર્ષનો થયો અને એના લગ્ન ગોઠવાયા અને તે વખતે મુનિ બાવાની ઉંમર 90 વર્ષની થઈ ગયેલી. અને લગ્ન મંડપની અંદર મુનિ બાવા પોતે વગર આમંત્રણે સામે ચાલીને આવ્યા અને નવદંપતીને આશીર્વાદ આપ્યા. અને 4 દિવસ પછી આ મુનિ બાવા પોતે દેહ ત્યાગ કરીને ભગવાનના ધામની અંદર પધાર્યા છે. આવા મુનિ બાવા બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછે છે કે સત્સંગનો ખપ હોય અને ત્યાર પછી ભગવાનનો યોગ થયો હોય, સત્સંગનો અને ભગવાનનો યોગ મળ્યો હોય, વિકાર માત્ર ટળી ગયા હોય, સત્સંગનો ખપ હોય, તો પણ એનામાં માન અને ઈર્ષા કેમ રહી જાય છે? આવો પ્રકારનો પ્રશ્ન મુનિ બાવા, જે પેલા સંન્યાસી હતા, દીક્ષા લીધા પછી પોતે ભગવાન સ્વામિનારાયણના સાધુ બન્યા, એમણે આવો પ્રશ્ન પૂછ્યો છે. એ પ્રશ્ન માત્ર બ્રહ્માનંદ સ્વામી પૂરતો નહોતો, એ સમયમાં બેઠેલા સંતો હરિભક્તો પૂરતો નહોતો. એ પ્રશ્ન આપણા સૌના માટે ને ભવિષ્યમાં લાખો ને કરોડો વર્ષો પછી પણ જે આ માર્ગે ચાલશે, ચાલ્યા હશે, એ તમામના માટેનો આ પ્રશ્ન છે કે ભગવાન મળ્યા પછી, સંત મળ્યા પછી, સત્સંગનો ખપ હોવા છતાં અને વિકાર માત્ર ટળી ગયા હોય તો પણ માન અને ઈર્ષા કેમ રહે છે? એનો અર્થ એ થયો, મહારાજે ઉત્તર આપ્યો કે એનામાં બુદ્ધિ નથી. ગમે તેટલું ભણ્યો હોય, વિદવતા હોય, જ્ઞાન હોય, પારાયણ પ્રવચન કરતા હોય, ભાષ્યો લખતા હોય અને કેટલાને સત્સંગનો રંગ લગાડતા હોય, લાખો રૂપિયાનું દાન કરતા હોય, યાત્રા કરતા હોય, તપશ્ચર્યા અને વ્રતાદિક કરતા હોય, પણ માન અને ઈર્ષ્યા જો હૈયામાં છે તો સમજી લો મહારાજના મતે એ બુદ્ધિશાળી નથી, બુદ્ધુ છે. આ મહારાજના ઉત્તરને હંમેશના માટે નજર સામે રાખવાની જરૂર છે. આ વાક્ય વાંચું છું, વિચારું છું, આના ઉપર નિરૂપણ કરું છું ત્યારે સીધું એ વાક્ય મને લાગુ પડે છે કે આટલા વર્ષોના સત્સંગ પછી પણ આપણામાંથી માન નથી ગયું. આટલા વર્ષોના તપ વ્રતાદિક પછી પણ, કંઠીને માળા ધારણ કર્યા પછી પણ, સત્સંગનો યોગ થયા પછી પણ આપણને કેટલાક સંતોના માટે, કેટલાક ભક્તોના માટે, કેટલાક હરિભક્તોના માટે ઈર્ષા રહે છે, એના માટે આપણને અણગમો રહે છે. એનો અર્થ એ થયો કે આપણામાં બુદ્ધિ નથી. બુદ્ધિશાળી માણસ હંમેશા માટે વિચાર કરે કે ભગવાનને માન નથી ગમતું, ભગવાનને ઈર્ષા નથી ગમતી. ક્રોધી, ઈર્ષાવાળો, કપટીને માની ચાર પ્રકારના મનુષ્ય હરિભક્ત હોય તો પણ તે સાથે ભગવાનને બનતું નથી. આવા સ્પષ્ટ શબ્દો મહારાજે ગઢડા પ્રથમના 76માં વચનામૃતમાં કહ્યા છે. આ આંતરિક સાધના છે. જાગો, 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 સાવધાન રહો. આપણે સત્સંગ કરીએ છીએ, ખરેખર સત્સંગ કરીએ છીએ કે માનને પંપાળીને રાખીએ છીએ, ઈર્ષાને પંપાળીને રાખીએ છીએ, ચાડી ચુગલીને પંપાળીને રાખીએ છીએ, અભાવ અને અવગુણ લેવાના સ્વભાવ છે એને પંપાળીને રાખીએ છીએ અને ત્યાગ કરવાનો આપણને વિચાર નથી આવતો, તો ભગવાન આપણા હૈયામાં બેસશે ક્યારે? એમને બેસવાનું મન નહીં થાય. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.